પારડીના સુખેશ ગામે રાત્રિના ચાલી આવેલ યુવતીને સરપંચ અને પોલીસની મદદે વાલી સાથે મિલન કરાવ્યું. પારડી તાલુકાના સુખેશ ગામમાં રાત્રિ દરમિયાન એક અજાણી યુવતી વાઘછીપા સુખેશ રોડ ઉપર મળી આવી હતી, જે સાંભળી અને બોલી પણ ના શકતી હતી, જેની જાણકારી સુખેશના સરપંચ પુનિત પટેલ દ્વારા પારડી પોલીસ સ્ટેશને કરવામાં આવી હતી. ત્યારબાદ તાત્કાલિક પારડી પોલીસનો સ્ટાફ સુખેશ ગામે પહોંચી અજાણી યુવતીને પારડી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી હતી. સરપંચ પુનિત પટેલ દ્વારા આ યુવતીનો ફોટો સાથે માહિતી સોશિયલ મીડિયામાં મૂકતા આ યુવતી ધગડમાળ ગામની હોવાની માહિતી મળી હતી, જે બાદ વાલીઓને સંપર્ક કરી પોલીસે બાવીસ વર્ષીય દીકરીને તેના ઘરે પહોંચાડી હતી. પરિવારે સરપંચ પુનિત પટેલ અને પારડી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.